દહેગામ તાલુકાના સાપા ગામે બનાવેલ ગબ્બર જોવા માટે નવરાત્રીમાં લોકોની ભારે ભીડ જોવા મળી. દહેગામ તાલુકાના સાપા ગામે ગબ્બર ગ્રુપ દ્વારા છેલ્લા સોળ વર્ષથી નવરાત્રી ઉત્સવ દરમિયાન વિશાળ નયનરમ્ય ગબ્બર બનાવવામાં આવે છે. વિશાળ જગ્યામાં તૈયાર કરેલ માટી અને પથ્થરોથી આ ગબ્બર બનાવવામાં સમગ્ર ગ્રુપના સભ્યો એક માસથી પણ વધુ સમય અથાગ મહેનત કરે છે. પાવાગઢની આબેહૂબ પ્રતિકૃતિ સમાન આ ગબ્બરના દર્શનાર્થે નવરાત્રી દરમિયાન આજુબાજુ તાલુકા જિલ્લાના પચાસ હજારથી પણ વધુ માઈ ભક્તો દર્શનનો લાભો લેવા માટે આવતા હોય છે. પ્રથમ નવરાત્રીથી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ગબ્બરના દર્શને આવતા ભક્તો પણ ગરબે ઘૂમ્યા વિના રહી શકતા નથી. આ ગબ્બર સોશિયલ મીડિયા અને યુટ્યુબના માધ્યમથી ખૂબ જ લોકપ્રિય બની ગયું છે. Story report by Agarsinh Chauhan, Harsoli.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.